Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંજ માટેનો એકદમ સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. અહીંયા મેં એક વાટકી ચોખા લીધેલા છે, તેને મેં ચારથી પાંચ કલાક માટે પલાળી રાખેલા છે અને પાણી પણ મેં કાઢી લીધેલું છે. હવે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ચોખાને એડ કરી દઈશું અને થોડુંક પાણી હોય તો ચાલશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાનું છે. હવે એ જ ફરીથી મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક નંગ બાફેલું બટેકું છે, તેને મેં આવી રીતના કટિંગ કરીને લીધેલું છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે, અંદાજે ત્રણથી ચાર ચમચી જેટલું. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને પણ સરસ રીતે ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. બહુ વધારે પાણી આપણે એડ નથી કરવાનું. હવે જે આ બટેકાનું બેટર છે તે આપણે ચોખાના બેટરમાં એડ કરી દેવાનું છે. બધું આપણે તેમાં લઈ લેવાનું છે અને હાથેથી આપણે સરસ રીતે પહેલાં ફેટી લેવાનું છે. એકથી બે મિનિટ માટે સરસ રીતે ફેટવાનું છે, તો જ આ નાસ્તો સરસ મજાનો બનશે, એકદમ હલકું પડી જશે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે આવી રીતના કટિંગ કરીને રાખેલા છે તે પણ આપણે એડ કરવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી આખું જીરું એડ કરવાનું છે અને થોડીક આપણે કોથમીર પણ એડ કરી દઈ, થોડીક વધારે પડતી કરવાની છે. અને હવે સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરવાનું છે. અહીંયા કોઈ ચમચી કે બીટરનો કોઈ ઉપયોગ નથી કરવાનો. આ રીતના હાથેથી કરશો એટલે એકદમ સરસ મજાનું સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. બસ હવે આ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને ગેસ ધીમો કરી દેવાનો છે. હવે તેમાં આપણે નાની નાની પકોડી તૈયાર કરી લેવાની છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અહીંયા આપણે સોડા કે ઈનોનો કોઈ પણ ઉપયોગ નથી કરેલો તો પણ એકદમ સરસ રીતે ફૂલાશે.
તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે જાળીવાળા અને એકદમ ફૂલાઈ ગયા છે. ચોખા છે એટલે કોઈ કલર ચેન્જ થવાની શક્યતા નથી. હવે આ પકોડી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું ગરમા ગરમ. સાંજ માટેનો તો સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.